હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિદિશાબેન ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે કેમ તમે ઘરે રહ્યા છો?
છુટ્ટી છે આજે,
રજા છે? આજે શું છે? શની રજા છે?
ભૂલી ગઈ ભૂલી ગઈ.
હે, Vasant Panchami, happy Vasant Panchami guys. આજે છે સરસ્વતી દેવીની પૂજા કરવાની, એમનું ધ્યાન કરવાનું. સરસ્વતી દેવી વિદ્યાના દેવી છે, એટલે તમને આજે રજા આપી છે. તો બોલો, યા દેવી સર્વભૂતેષુ
યા દેવી સર્વભૂતેષુ સ્વ
વિદ્ય વિદ્યારૂપેણ સંસ્થિતા,
વિદ્યારૂપેણ સંસ્થિતા
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ
નમસ્તસ્યૈ નમો નમઃ.
નમઃ નમસ્તસ્યૈ નમો નમઃ.
તો ચલો, આજની શરૂઆત આપણે સરસ્વતી વંદનાથી કરી દીધી છે. યા કુંદે તુ સુષાર હાર ધવલા, યા સુપ્રભાત વંદિતા, સામા પાતુ સરસ્વતી ભગવતી, નિશેષજાન્યપહ. એવી રીતે આ પ્રાર્થના છે. અમારા સ્કૂલમાં નાના હતા ને ત્યારે દરરોજ આ જ પ્રાર્થના થતી. તમારે થાય એવી પ્રાર્થના? તો તમારે કેવી થાય?
હમ આ ઓલી બે ના
Thank you God. આ ઇંગ્લિશ મીડિયમવાળા, સીબીએસસી વાળાને તો બધી એવી જ પોયમો થતી હોય, પ્રે થતી હોય.
ના એવું નહીં. ઓલું
તો ચલો, આજે તો વિદિશાબેનને તો રજા છે, એટલે હવે નાસ્તો બાસ્તો કરીએ જોડે બેસીને.
આજે તો સારું ને હતું પજામા પાર્ટી એમાં સારું.
પજામા પાર્ટી, સોફ્ટ ટોય લઈ જવાનું હતું અને નાઇટ ડ્રેસ પહેરીને જવાનું હતું. તો આજે થોડું લેટ થઈ ગયું હતું એટલે એનો ફોટો બોટો પાડ્યો નહીં, પણ હમણાં આપણે લેવા જઈશું સ્કૂલે એટલે તમને બતાવીશું કે.
ત્યારે એના વાળ મારા જેવા થઈ ગયા છે.
તો ચલો, હવે અમે નહીં ધોઈને નાસ્તો બાસ્તો કરી લઈએ, પૂજા પૂજા કરી લઈએ, પછી શાંતિથી તમને મળીએ.
બાય.
ગાઈસ, સાનવીને તો અમે લઈને સ્કૂલેથી આવી ગયા છીએ અને સાનવી આજે આવો નાઇટ ડ્રેસ પહેરીને સ્કૂલે ગઈ હતી પજામા પાર્ટીમાં.
આ મારી ચોઈસ થઈ ગઈ હતી.
ને ટોયઝ લઈને ગઈ હતી.
સોફ્ટ ટોય.
કેવી મજા આવી તમને?
હા.
આજે શું છે?
આજે મને છે ને નાઈટ ડે છે ને ટોપ લઈ જવાનું.
હા, એ નહીં, આજે કઈ માતાજીનું છે હેપી બર્થડે?
સરસ્વતી.
સરસ્વતી માતાનું હેપી બર્થડે છે.
હમ
હમ ચોકલેટ આપી હતી તમને સ્કૂલમાં?
ના.
નથી આપી?
કઈ નતું આપ્યું.
કયું પોયમ ગવડાવી હતી? યા દેવી સર્વભૂતેષુ એવું કરાય તે?
એને
તો
બે.
બે. તો ગાઈસ, સાનવીના ફોટોઝ હું હમણાં નાખું છું, તમે જોઈ લેજો. પજામા પાર્ટીમાં કેવા સૂઈ ગયા હતા. આખું નાઇટવાળું આખું કરી દીધો તો રૂમ, અને પછી બધા કિડ્સને સુવડાવી દીધા હતા સોફ્ટ ટોયઝ લઈને. તો એ વિડીયોઝ અને ફોટોઝ હું નાખું છું, તો તમે જોઈ લેજો ગાઈસ, અને કમેન્ટ કરજો કે સાનવી ક્યાં છે.
આખી લાઈટ બંધ કરી દીધી હતી.
તો ગાઈસ, અત્યારે આવી ગયા છે અદાણી ગેસ સર્વિસ માટે, જોઈ શકો છો ચેકિંગ કરે છે. તો કેવી રીતે ખબર પડે તમે
બરાબર
બબલ્સ થાય?
બરાબર છે, ઓકે.
હેલો ગાઈસ, તો સાંજ તો પડી ગઈ છે અને અમે વાસણ બાસણ ચડાવીને અને ખીચડી વઘારી દીધી છે. જુઓ, મસ્ત ખીચડી વઘારવા મૂકી દીધી છે. પ્લેટફોર્મ ઉપરથી બધા વાસણ બાસણ ચડાવી દીધા છે. હવે ખીચડી થાય ત્યાં સુધી અમે દીવાબત્તી પણ કરી લીધી છે, ભગવાનને પણ યાદ કરી લીધા. વિદિશાબેન અહીંયા હોમવર્ક લખે છે અને સાનવીબેન જુઓ દેડકાની જેમ સૂઈ ગયા છે એનું ટેડી લઈને. તો એ તો સૂતા છે. ચલો, બહારથી આજે તો બહુ બધી બેડશીટો ધોઈ હતી, બધા રૂમની ચાદરો આજે જ ધોઈ કાઢી હતી. બે આ ચાદરો, પછી બે બેડની ચાદરો, બધું આજે ધોયું હતું. તો કપડાં બહાર સૂકવ્યા હતા આજે મેં. જુઓ, આજે અહીંયા બેડશીટને સૂકવ્યું હતું. તો ચલો આપણે લઈ લઈએ પહેલાં. સુકાઈ ગયા છે એકદમ મસ્ત. અહીંયા સુકાવે ને તો અહીંયા શું અમારે તડકો સારો આવે છે, તો ફટફટ સુકાઈ જાય, તડકામાં સુકાય સારી. અને અહીંયા નીચે બધા ઊભા છે, શું ઘસપસ કરે છે જોઈ શકો છો તમે. ગુચપુચ ગુચપુચ વાતો ચાલતી જ હોય, લેડીઝની તો ગોસ્પી ચાલુ જ હોય.
ચુગલી કરતે રહેતે હૈ એક દૂસરે કી. તો ગાઈસ, તમે જોઈ શકો છો કપડાનો ઢગલો, કેટલા બધા કપડાં વાળવાના થયા છે. કંટાળો આવે કપડાં વાળવાનો, અને જોડે મને ભૂખ પણ લાગી છે, તો કપડાં વાળતા જઈશું અને જોડે નાસ્તો કરતા જઈશું. આ છે બાજરીના ઢેબરા, રેડીમેડ બાજરીના ઢેબરા છે તૈયાર, જે કાલે મારા પતિદેવ લઈને આવ્યા હતા. તો જોડે નાસ્તો કરતા જઈશું. ચક્કી ચાલુ રહેશે, હાથ ચાલુ રહેશે, તો કામ ફટાફટ થઈ જશે. તો ચલો ગાઈસ, ફટાફટ કપડાં વાળી લઈએ અને ઢેબરા પણ પૂરા કરી દઈએ, પછી મળીએ. મેરી, તમારે ખાવા છે ઢેબરા? આવડા નાના નાના ઢેબરા છે ગાઈસ, મસ્ત હશે ટેસ્ટમાં. જો ભૂખ લાગે ને એટલે બધું સારું લાગે. પથરા આપો ને તો પણ ખાઈ લોકો. કાલે લાયા ને ત્યારે મેં કીધું આવું તો લવાતું હોય, આ તો બિલકુલ નહીં સારું. અને આજે પૂરા બી હું જ કરી દઈશ, કેમ કે ભૂખ લાગી છે. વિધિબેન, તમારે નહીં ખાવા? કેમ? વિધિબેનને એટલી હવે એક્ઝામ આવે છે ને, તો બહુ તૈયારીઓ કરવી પડે છે બિચારીને, નહીં? ઓ વિધિબેન, જય માતાજી બેન. જો ગાઈસ,
એક મિનિટ ફોટો દે દો.
શું હોધસ? ચલો હેડો, કપડાં વાળો વિધિબેન. આમાં સાનિયો હોત ને તો હમણાં વાળવા બે જાત પડે. જો આવા દેડકો. ચલો વાળી લઈએ. તો ચલો ગાઈસ, ખાવા આવી જાઓ ફટાફટ. શું બનાવ્યું છે આજે?
ખીચડી.
કેવી બની છે?
યમ્મી.
સાનવી બેન તો દૂધ અને ખીચડી ખાય છે, એમની તબિયત ઠીક નથી થોડી, એટલે એ ખાશે દૂધ ખીચડી. અમે ખાઈશું ખીચડી અને છાશ. તું શું ખાઈશ?
ખીચડી છાશ.
અચ્છા, તો ચલો પહેલાં ઘીવાળી થોડી થોડી ખીચડી ખાઈ લઈએ. પહેલાં ઘીવાળી ખાઈશું અમે થોડી મસ્ત મસળી મસળીને, અને પછી છાશવાળી. તો ચલો ખાઈ લઈએ ગાઈસ, અને પછી તમને મળીએ કામ પતાવીને. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો જોતા રહેજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.